ખોખોની રમતમાં અન્ડર 14 ગર્લ્સમાં ધાનપુર તાલુકાની સુરાપુરી ડુંગરી વર્સિસ વાસિયા ડુંગરી ટીમ વચ્ચે ટક્કર. બંને ટીમ જિલ્લા કક્ષાએ ધાનપુર તાલુકાનું કરશે નેતૃત્વ. આજરોજ તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજ યોજાયેલી શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો ખાતે ધાનપુર તાલુકાના ખેલ મહાકુંભની સ્પર્ધા યોજવામાં આવી, જેમાં ધાનપુર તાલુકાની ખોખોની રમતમાં અન્ડર 14ના વિભાગમાં કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી ફાઇનલમાં સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુ તથા વાસિયા ડુંગરી મુખ્ય પ્રાથમિક શાળા વચ્ચે ટક્કર થઈ, જેમાં બંને ટીમોએ ખૂબ જ સારો દેખાવ કર્યો હતો અને ખોખોની રમતના અદ્ભુત કૌશલ્યનો તેમને દેખાવ કર્યો. આવનાર સમય માટે આ બાળ ખેલાડીઓએ ખૂબ જ વિશેષ પ્રેરણા અને પ્રોત્સાહન સ્પર્ધાના આયોજકો તથા ઉપસ્થિત નિર્ણાયકોએ અને આગેવાનોએ તેમને માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડવામાં આવી, જે આવનાર સમય માટે ખૂબ જ ઉપયોગી થશે. તારીખ 18 જાન્યુઆરી 2025ના રોજ કાળી ડુંગરી ખાતે જિલ્લા ખેલ મહાકુંભમાં ધાનપુર તાલુકાની ટીમ અંડર 14માં ગર્લ્સ આ બંને ટીમો કરશે અને આ સફળતા મેળવી તે માટે તેમને ખૂબ ખૂબ અભિનંદન અને તેમના ટીમ મેનેજરો, કોચ અને આચાર્યશ્રીઓએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર હાર્દિક બારિયા, Bauddhik Bharat, ધાનપુર.